નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. વિશ્વ આરોગ્ય દિવસ નિમિત્તે લુણાવાડા ક્રિસ્ટલ નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓની રેલી યોજાઈ. દર વર્ષે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા વર્લ્ડ હેલ્થ ડેની ઉજવણી માટે એક ખાસ થીમ નક્કી કરવામાં આવે છે. આ સાથે જ આ વર્ષે WHOએ વિશ્વ સ્વાસ્થ્ય દિવસને My Health My Right theme સાથે ઉજવવાનો નિર્ણય કર્યો છે. તે અંતર્ગત mahisagar જિલ્લાના લુણાવાડાની ક્રિસ્ટલ નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા જનજાગૃતિ માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને કોલેજના ટ્રસ્ટી મનુભાઈએ લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ રેલી નગરના વિવિધ માર્ગો પર ફરીને આરોગ્ય પ્રત્યે લોકો જાગૃત થાય તેવો સંદેશ પ્રસરાવ્યો હતો. આ દિવસની ઉજવણીનો હેતુ વૈશ્વિક આરોગ્ય પ્રત્યે જાગૃતિ લાવવાનો અને લોકોને સ્વસ્થ જીવન જીવવા માટે પ્રેરિત કરવાનો છે. આજના સમયમાં ખરાબ ખાણીપીણી અને બિન આરોગ્યપ્રદ જીવનશૈલીના કારણે લોકો નાની ઉંમરમાં જ અનેક ગંભીર બીમારીઓનો ભોગ બની રહ્યા છે, ત્યારે આરોગ્ય પ્રત્યે લોકો જાગૃત થાય તે માટે આરોગ્યલક્ષી પોસ્ટર, ચિત્રો તેમજ સૂત્રોચ્ચારના માધ્યમથી જનજાગરણ કર્યું હતું.
નમસ્કાર. આજે વર્લ્ડ હેલ્થ ડેના નિમિત્તે અમે ક્રિસ્ટલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગના વિદ્યાર્થી તેમજ સ્ટાફ મિત્રોએ લુણાવાડામાં રેલીનું આયોજન કરેલું છે. આ રેલીનું આયોજન એઝ પર વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના નિયમો અનુસાર કરવામાં આવેલા છે, જેથી અમે લોકોમાં જાગૃતતા ફેલાવી શકીએ. સ્વાસ્થ્યને અને સ્વાસ્થ્ય ના મેન્ટેન કરવાને લીધે ઘણી બધી બીમારીઓ થાય છે અને બીમારીઓને રોકી પણ શકાય છે. એનું લોકોને અંદર જાગરણ લાવવા માટે અને જાગૃતિ લાવવા માટે અમે આ રેલીનું આયોજન કર્યું છે. Thank you.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.